Hello YouTube family, કેમ છો બધા? મજામાં છો? સરસ મજાની સવાર પડી ગઈ છે અને અત્યારે આપણે આવી ગયા છે આપણી વાડીએ. આજે આપણે કામ કરવાનું છે, આપણે આ કપાસ છે તેમાં નીંદવાનું. તો અત્યારે તમે જોઈ શકો છો આપણો કપાસ કંઈક આવો છે, ખડ પણ બહુ થઈ ગયું છે. તમે નજારો કંઈક જોઈ શકો છો અત્યારનો. આ કપાસ છે તે આપણે નેદવાનો છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવશે. ફાઇનલી મિત્રો આપણે નેદાઈ ગયો છે અને હવે આપણે જમવા જઈ રહ્યા છીએ. થોડોક વરસાદ આવી ગયો છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો પપ્પા સામે ચાલ્યા જાય છે, બેન પણ ચાલ્યા જાય છે, છેલ્લે મમ્મી છે. ઓલા જોઈ શકો છો મિત્રો, આપણને ટીટોડીનું બચ્ચું મળ્યું છે.
The next day.
બપોર પછી.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર તમારું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે આપણા ઘરે વાંગર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, બહુ મજા આવશે. આપણે ચાલીને જતા હતા તો ત્યાં આપણે તો પહેલાં આપણે આ જે છે તેનું આપણે અહીંયાથી આપણે ઓટવાનું હોય માટે પહેલાં ખોલી ત્યારબાદ આપણે અહીંયા જવાનું. આ માટે આપણે એ માટે બનાવ્યું હોય કે રોજડા હોય તે આવે નહીં. તમે જોઈ શકો છો, ફરીથી આપણે આ દઈ દેવાનું. જોઈ શકો છો મિત્રો, આપણે અત્યારે ચાલીને જઈ રહ્યા છીએ, તેમાં આગળ નદી છે, તમે જોઈ શકો છો. આ નદીને આપણે પાર કરવાની છે. અત્યારનું વાતાવરણ તમે કંઈક જોઈ શકો છો કે વાદળછાયું છે ને સામે તમને દેખાતું નહીં હોય, સામે જીઓનો ટાવર છે ને બસ બીજું તો આ નદીમાં આપણે બે ત્રણ ફોટા પાડીશું ને ફરીથી આપણે ચાલ્યા જાવ. તો તમે જોઈ શકો છો અત્યારનો નજારો, તમે આમ ધાર ઉપર બહુ મસ્ત છે. તમે જુઓ બધું લીલું સમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ આપણા ગામડાનો કેડો આવો જ હોય ને આપણે ધીમે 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 હાલીને પાર કરવું પડે. તો તમે મિત્રો જોઈ શકો છો, આપણે અત્યારે આ રોડે પહોંચી ગયા છીએ. સામે ઓલી હોટલ છે એ કઈ છે કમેન્ટમાં જણાવજો, ખબર હોય તો. ફાઇનલી મિત્રો આપણને વાહન મળી ગયું છે.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ચાલો હવે આપણે મેગી બનાવીએ.